આજકાલ યુવાનોમાં જે સેલ્ફી માટેની ઘેલછા વધી છે તે કેટલી ખતરનાક સાબિત થઈ શકે છે તેનો વધુ એક કિસ્સો મહારાષ્ટ્રના સતારાથી સામે આવ્યો છે. સેલ્ફી લેવાના ચક્કરમાં એક યુવતી સો ફૂટ નીચે પડી ગઈ. જો કે તેના નસીબ સારા હતા કે સ્થાનિકોએ તેને બચાવી લીધી છે. સાતારાના ઉંધર રોડ પરના બોર્ને ઘાટમાં આ ઘટના બની છે. આ યુવતી સાતારા ફરવા માટે ગઈ હતી. છેલ્લા કેટલાય દિવસથી સાતારામાં સતત વરસાદ થઈ રહ્યો છે, જેના કારણે જમીન લપસણી હતી. ઘાટ પર યુવતી સેલ્ફી લઈ રહી હતી ત્યારે તે લપસી અને સો ફૂટ નીચે જઈને પડી. સ્થાનિકોએ દોરડાની મદદથી આ યુવતીને બચાવી લીધી છે. જોકે યુવતીની સ્થિતિ ગંભીર છે અને તેની સારવાર ચાલી રહી છે. યુવતીને અનેક ઈજાઓ થઈ છે. સૂત્રો અનુસાર યુવતીને ગંભીર ઈજાઓ છે, પરંતુ તેના જીવને કોઈ ખતરો નથી. જોકે યુવતીને સેલ્ફી લેવી પણ ઘણી મોંઘી પડી રહી છે. તો જે લોકો બહાર ફરવા જાય છે અને સેલ્ફી લેવાના દીવાના હોય છે તે લોકોએ આ અચૂકથી જોવું જોઈએ, કારણ કે કેટલીક વાર આપણે કુદરતી દ્રશ્યો આપણા પોતાના માટે નહીં પણ લોકોને બતાવવા માંગતા હોય છે અને એટલા માટે જ આપણે સેલ્ફી લેતા હોય છે અને સેલ્ફી લેતા લેતા એવી જગ્યાઓ પર જતા રહેતા હોય છે કે જેના કારણે આ પ્રકારની પરિસ્થિતિ ઊભી થતી હોય છે. તો આ સાથે બુલેટિનમાં હાલ બસ આટલું. દેશ દુનિયાની અપડેટ્સ માટે આપ જોતા રહો Zee ચોવીસ કલાક. નમસ્કાર.